જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે વિડીયોમાં વાત કરી તેમ કે શ્રી કૃષ્ણ ભગવાને રૂકમણીનું હરણ કર્યું, એ પણ રૂકમણીના પત્ર પછી જ કર્યું હતું. તો કથા એમ કહે છે કે કૃષ્ણ ભગવાન જ્યારે સાધારણ મનુષ્ય તરીકે પાઠ ભજવતા હતા ત્યારે એમની કેટલીક પ્રવૃત્તિઓનું વર્ણન કરતા હતા. ત્યારે તેમણે યદુવંશ અને શાલ્વ નામના અસુરોની લડાઈ વચ્ચેનો પણ પ્રસંગ દર્શાવ્યો છે. શાલ્વે ગમે એમ કરીને શોભ નામનું અદ્ભુત વિમાન મેળવ્યું હતું. શાલ્વ રાજા શિશુપાલનો ગાઢ મિત્ર હતો. જ્યારે શિશુપાલ રૂકમણીને પરણવા ગયેલો હતો ત્યારે શાલ્વ વરપક્ષમાંનો એક જાનૈયો હતો. જ્યારે યદુવંશના સૈનિકો અને સામા પક્ષના રાજા વચ્ચે યુદ્ધ થયું ત્યારે યદુવંશના સૈનિકોએ શાલ્વને હરાવ્યો હતો, પરંતુ તેની હાર થવા છતાં શરમ આવી ગયો હોય ને અને અંદરથી પાણી પાણી થઈ ગયો હશે. એણે પછી સમગ્ર રાજાઓ સમક્ષ પ્રતિજ્ઞા લીધી કે ભવિષ્યમાં સમગ્ર જગતને યાદવ વિહોણું બનાવીશ. એણે મનમાં કૃષ્ણ પ્રત્યે અવિસ્મરણીય ઈર્ષ્યા ભરી રાખી હતી અને હકીકતમાં તો તે મૂર્ખ હતો, કારણ કે તેણે કૃષ્ણનો વધ કરવાનું વચન આપ્યું હતું. સામાન્ય રીતે આવા મૂર્ખ અસુરો તેની અધમ યોજનાઓના અમલ માટે ભગવાન શિવ જેવા દેવતાઓનું શરણ લે છે, કેમ કે એ ભોળા છે અને એને ગમે એમ તમે મનાવીને મહાદેવને પ્રસન્ન કરી લો અને એ ભોળવાઈ જાય ભગવાન. એમને ભોળાનાથ નથી કીધા એમને. શાલ્વે આખરે ભગવાનને રીઝવીને શિવ ભગવાન પાસે એવા હવાઈ જહાજનું ઇનામ માંગ્યું કે એટલું મજબૂત હોય કે કોઈ દેવતા, અસુર, મનુષ્ય, ગાંધર્વ, નાગ અથવા કોઈ પણ રાક્ષસનો નાશ ન કરી શકે. ઉપરાંત તેણે એવી ઈચ્છા પ્રકટ કરી કે હવાઈ જહાજ એવું હોવું જોઈએ કે જ્યાં ઉડવાની ઈચ્છા હોય ત્યાં કોઈ પણ જગ્યાએ અને દરેક જગ્યાએ ઉડવાને શક્તિમાન બને અને ખાસ કરીને યદુવંશ માટે અત્યંત ભયજનક અને જોખમી પુરવાર થાય. આ બધું મેળવ્યું ગમે એમ કરીને અને શાલ્વે દ્વારકા નગરી ઉપર હુમલો કર્યો. એટલું જ નહીં, એણે નગરીને અસંખ્ય પાયદળથી ઘેરી લીધી. ભૂમિ ઉપર રહેલા સૈનિકો નગરના બહુમાળી મકાનો, નગરની આજુબાજુની કિલ્લાની ઊંચી ઊંચી દિવાલો અને જ્યાં લોકો મનોરંજન માટે એકઠા થતા હતા એવી સુંદર જગ્યાઓ, સ્નાનાગરો, મોટા મોટા પથ્થરો, વૃક્ષના થડ, વ્રજો, ઝેરી સાપો અને બીજી ઘણી અનેક ભયાનક વસ્તુઓ નાખીને આખા દ્વારિકા નગરીને એણે ઘેર્યું.
શાલ્વે નગરમાં એટલો બધો જોરદાર વંટોળ જગાવ્યો કે ધૂળથી આચ્છાદિત આકાશને લીધે સમગ્ર દ્વારિકામાં અંધકાર છવાયો. ઘણા વર્ષો પૂર્વે ત્રિપુરાસુરે પૃથ્વી ઉપર કરેલા ઉપદ્રવ આ શાલ્વ સાથે મળતા આવે છે. પ્રદ્યુમ્ન જેવા સેનાપતિના નેતૃત્વ નીચે દ્વારિકા નગરીના મહાન વીરોએ શાલ્વના સૈનિકો તથા વિમાન ઉપર અતિ આક્રમણ કર્યું. અને જોતજોતામાં આ યુદ્ધે વિકરાળ સ્વરૂપ નિરખ્યું. શોભના રાજા શાલ્વ વિમાનમાં અગમ્ય પ્રદર્શન સાથે પ્રદ્યુમ્ને તરત જ પ્રતિકાર કર્યો. વિમાનની ગૂઢ શક્તિથી શાલ્વે રાત્રિના જેવો ગાઢ અંધકાર પ્રગટ કર્યો. જોકે શાલ્વમાં પોતાનું બળ હોય કે ના હોય, બધું વિમાનના આધારે કરતો હતો. પ્રદ્યુમ્નના પ્રત્યેક બાણને છેડે સુવર્ણનું પીંછું હતું અને તીરને બીજે છેડે લોખંડની તીક્ષ્ણ ધાર. આવા 25 બાણો છોડીને પ્રદ્યુમ્ને શાલ્વના સરસેનાપતિને સખત ઈજા કરી. પરંતુ હજી શાલ્વનું વિમાન અત્યંત રહસ્યપૂર્ણ હતું. એટલું બધું અસામાન્ય હતું કે કેટલીક વાર આકાશમાં ઘણા વિમાનો દેખાતા અને કેટલીક વાર તેમાંનું એક પણ દેખાતું નહીં. કેટલીક વાર તે દ્રશ્યમાન હોય તો કેટલીક વાર તે અદૃશ્ય થઈ જતું. યાદવો યોદ્ધાઓ તે વિશિષ્ટ વિમાનના સ્થાપન વિશે ગૂંચવાઈ જતા હતા કે આખરે કરવું શું? કેટલીક વાર તેઓ જમીન પર વિમાનને જોવે તો કેટલીક વાર તેઓ આકાશમાં જોવે. કેટલીક વાર વિમાન ટેકરીના શિખર ઉપર વિરામ કરતું દેખાય તો કેટલીક વાર તે જળમાં તરતું દેખાય. આ અદ્ભુત વિમાન પવનમાં ઉડતા આગિયાની જેમ આકાશમાં ઉડતું હતું તો ઘડીભર પણ તે સ્થિર નહોતું રહેતું. પરંતુ વિમાનનું ભેદી ઉડ્ડયન થવા છતાં શાલ્વ તેના વિમાન અને સૈનિકો સાથે જ્યાં જ્યાં દેખાતો ત્યાં ત્યાં યાદવના સૈનિકો તરત જ તેની તરફ ખસી જતા. યદુવંશના સૈનિકો દ્વારા છોડાયેલા બાણ સૂર્ય જેવા તેજસ્વી અને સૂર્યની જેવા જેવા ભયાનક હતા. શાલ્વના પક્ષે લડતા સર્વ સૈનિકો તરત જ હેરાન પરેશાન થઈ ગયા અને શાલ્વ પોતે પણ બાણોના હુમલાથી બેભાન થયો. શાલ્વના પક્ષે લડનારા સૈનિકો અને યોદ્ધાઓ પણ અત્યંત બળવાન હતા અને તેમના છોડાયેલા બાણોએ પણ યાદવવીરોને ખૂબ ત્રાસ આપ્યો. પરંતુ હજી પણ યાદવો એટલા બળવાન અને દ્રઢ નિશ્ચય હતા કે તેઓ તેમની વ્યૂહરચનાથી જરાય એટલે જરાય વિચલિત નહોતા થયા. તેમને એક હકીકત વિશે વિશ્વાસ હતો કે જો તેઓ યુદ્ધમાં મૃત્યુ પામશે તો તેઓ સ્વર્ગમાં જશે અને જો તેઓ વિજયી થશે તો તેઓ પૃથ્વીના બધા સુખને ભોગવશે.
તે શાલ્વ અત્યંત બળવાન હતો અને તેને પ્રદ્યુમ્નના 25 તીરોના પ્રહાર થવા છતાં તેણે તેની વિકરાળ ગદાથી પ્રદ્યુમ્ન ઉપર હુમલો કર્યો અને તેના ઉપર એટલા જોરથી પ્રહાર કર્યો કે પ્રદ્યુમ્ન બેભાન થઈ ગયો અને તરત જ ત્યાં પોકાર થયો, હવે તે મરણ પામ્યો, હવે તે મરણ પામ્યો. પ્રદ્યુમ્નની છાતી ઉપર વાગેલો ગદાનો પ્રહાર એવો અત્યંત કઠોર હતો કે સાધારણ મનુષ્યની તો છાતી ચીરી નાખે. દારૂકનો પુત્ર પ્રદ્યુમ્ન એનો રથ હાંકતો હતો. શાસ્ત્રના યુદ્ધ સંબંધી નિયમ અનુસાર રથમાં બેઠેલા સારથી અને યોદ્ધાઓએ સહકારથી જ કામ કરવાનું હોય છે, જેમ કે કૃષ્ણ અને અર્જુને કર્યું હતું. આમ યુદ્ધભૂમિ પર ખેલાઈ રહેલા ભયજનક અને કટોકટી ભર્યા યુદ્ધ દરમિયાન રથમાં બેઠેલા યોદ્ધાની સંભાળ રાખવાનું કાર્ય સારથીનું હતું. તેથી દારૂક યુદ્ધભૂમિમાંથી પ્રદ્યુમ્નના શરીરને દૂર લઈ ગયો. 2 કલાક પછી શાંત સ્થળમાં પ્રદ્યુમ્ન ફરી ભાનમાં આવ્યો અને એણે જોયું કે તે યુદ્ધભૂમિ કરતાં બીજી જગ્યાએ છે. ત્યારે તેણે તેના સારથીને ધિક્કાર સાથે કહ્યું, અરે, તે અત્યંત નિંદનીય કામ કર્યું છે. તું મને યુદ્ધભૂમિમાંથી દૂર શા માટે લઈ આવ્યો? મારા વાલા સારથી, મેં એવું કદી સાંભળ્યું નથી કે અમારા કુટુંબમાંથી કોઈ યુદ્ધભૂમિ છોડી હોય. આમ દૂર લઈ જઈને તે મારી જબરદસ્ત અપકીર્તિ કરી છે. એમ કહેવાશે કે યુદ્ધ જ્યારે ચાલતું હતું ત્યારે તે યુદ્ધભૂમિ ત્યજી દીધી. તું બીકણ છે, તું બાયલો છે, એવા એવા મને વચનો કોઈ મારશે, મને મેણા ટોણા મારશે. દરેક જણ મારી વાતો કરશે ને કહેશે કે યુદ્ધભૂમિમાંથી નાસી ગયો. જો તેઓ મારી પાસેથી જવાબ માંગે તો મારો જવાબ શું હશે? મારી સાળી મને મેણા મારી મારીને મારે મજાક ઉડાવશે. મારા વાલા વીર, તમે આવા ભીરુ ક્યાંથી બન્યા? તમે આવા નપુંસક કઈ રીતે બન્યા? સામે પક્ષે ઊભેલા યોદ્ધાઓની સમક્ષ તમે આવી નીચે કક્ષાએ કેવી રીતે ઉતરી પડ્યા? મારા વાલા સારથી, હું ધારું છું કે મને યુદ્ધભૂમિમાંથી ખસેડીને તમે મારા માટે મોટો અપરાધ કર્યો છે. પ્રદ્યુમ્નના સારથીએ જવાબ આપ્યો, મારા વાલા પ્રભુ, હું ઈચ્છું છું કે તમે ચિરંજીવી થાઓ. હું માનું છું કે મેં ખોટું કાર્ય કર્યું નથી, કારણ કે જ્યારે રથમાં બેઠેલા યોદ્ધાઓ કટોકટીમાં આવી પડે ત્યારે યોદ્ધાને મદદ કરવી એ સારથીનું કર્તવ્ય છે.
મારા વાલા પ્રભુ, યુદ્ધ વિષયક પ્રવૃત્તિઓમાં આપ પૂરેપૂરા સમર્થ છો. કટોકટીની સ્થિતિમાં સારથી અને યોદ્ધાની અરસપરસ ફરજ છે કે તેમણે એકબીજાને રક્ષણ આપવું. યુદ્ધના નિયમ સિદ્ધાંતો વિશે હું સંપૂર્ણ રીતે સાવધ હતો, એટલે શાલ્વના ગદાના પ્રહારથી તમે બેભાન થઈ ગયા હતા. તમારો જીવ બચાવવા માટે હું આ પગલું ભરવા તત્પર થયો. તેથી મેં કર્યું તે પ્રમાણે કામ કરવાની મને ફરજ પડી. આ પ્રમાણે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના શાલ્વ અને યાદવો વચ્ચેના યુદ્ધનો 75મો અધ્યાય ભક્તિ વેદાંત ભાવાર્થપૂર્ણ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.